પ્રશ્ન નંબર 1 છે, કોલગેટ કયા દેશની કંપની છે? A Hong Kong, B Bangladesh, C Bharat, D America. સાચો જવાબ આવશે ડી અમેરિકા. પ્રશ્ન નંબર 2 છે, પીળા રંગના સફરજન કયા દેશમાં થાય છે? A America, B Bharat, C ચીન, ડી બાંગ્લાદેશ. સાચો જવાબ આવશે સી ચીન. પ્રશ્ન નંબર 3 છે, કયું પ્રાણી જમીન પર ક્યારેય બેસતું નથી? એ હાથી, બી ઘોડો, સી સિંહ, ડી ઊંટ. તો આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે.